જે રીતે ગુજરાતની અંદર ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના જે ટુ વ્હીલર લોકો છે એમની પર હેલ્મેટનો કાયદો ફરજિયાત કરી ક્યાંક ને ક્યાંક આ પૈસા લૂંટવાનું ષડયંત્ર થઈ રહ્યું છે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સ્વાભાવિક છે કે કાયદો હોવો જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ, પણ વડોદરા મહાનગરપાલિકાએ રસ્તાઓ પણ એવા સ્માર્ટ આપવા જોઈએ. પબ્લિકને તમે કહો છો કે નિયમોનું પાલન કરો, તો તમારા પણ વડોદરા મહાનગરપાલિકાના પણ કેટલાક નિયમો છે કે જે રીતે લોકોને સુખાકારીમાં વધારો થાય એવા રોડ આપો. આજે તમે જુઓ, વડોદરા એ ખાડોદરા બની ગયું છે. એવા સંજોગોની અંદર તમે હેલ્મેટનો કાયદો લાવી લોકોને લૂંટવાનું ચાલુ કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને અમારી માંગ છે કે હેલ્મેટ એ હાઈવે પર રાખો, વડોદરા શહેરને અને ગુજરાતની જનતાને શહેરોમાંથી મુક્તિ આપે એવી અમારી એક માંગ છે.
આજે અમે હેલ્મેટના વિરોધમાં જે લોકોને દંડ લઈ અને પરેશાન કરવામાં આવી રહ્યા છે, પૂરા ગુજરાતની અંદર બેવડી નીતિ અજમાવવામાં આવી રહી છે. જ્યારે જ્યારે આ લોકોને પૈસાની જરૂર પડે, જ્યારે જ્યારે તંત્રને એમના તિજોરીમાં પૈસા ખૂટતા હોય, ત્યારે આ લોકો બહાર નીકળી પડે છે અને મોટા પાયે લૂંટ ચલાવી લોકો પાસેથી દંડની ઉઘરાણી કરે છે. દંડ મોટા પાયે લેવાનું કારણ શું? ખરેખર જો હેલ્મેટ એક રોજિંદી વસ્તુ છે, તો રોજ જ એમને હેલ્મેટ પહેરાવો અને રોજ દંડ લો. જે નથી પહેરતા એમને કમ્પલસરી કરો, પણ એવું ક્યારેય એવું થતું નથી. જ્યારે એમના મનમાં આવે ત્યારે દંડ લેવા ઊભા થઈ જવું, પૈસાની ઉઘરાણી કરવી અને ભંડોળ ભરવું, આ જ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. આજે અમે અહીંયા આવેદન આપવા આવ્યા છીએ. કલેક્ટર સાહેબે ખરેખર એક સન્માનજનક રીતે આવેદન લેવાનું હોય તો અમને એક દોઢ કલાક સુધી બહાર બેસાડી રાખી અને જ્યારે આવેદન આપવા ગયા તો એને સન્માનિક રીતે આવેદન આપવા માટે તેમને કહેવામાં પણ આવ્યું કે સાહેબ, થોડું આને સન્માન આપી અને ઊભા થઈ આવેદન લો, પણ સાહેબે એ પણ તસ્દી લીધી નથી. લઈ અને જાણે કચરાના ડબ્બામાં નાખી દેવાનું હોય એ રીતે આવેદન લીધું છે અમારી પાસે.
આજે કલેક્ટર ઓફિસ ખાતે અમે લોકો એક અરજી લઈને આવ્યા છે. અરજીમાં આમ છે કે તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર આ લોકોએ કાળા કાચ માટે, જે કારની કાળા કાચ હોય છે, અને હેલ્મેટ માટે એક ડ્રાઈવ ચલાવી છે. એ ડ્રાઈવ ચલાવી છે ફક્ત સામાન્ય વ્યક્તિ માટે ચલાવી છે એમ લાગે છે કે સામાન્ય ફૌજી માટે ચલાવી છે એમ લાગે છે. તમે થોડા દિવસ પહેલાં તમે જુઓ, ત્રણ તારીખે હિંમતનગરમાં એક સૈનિકની ગાડી પર કાળા કાચ હતા તો પોલીસે એને ઢસડીને, મારીને, કૂટીને એના ઉપર એફઆઈઆર કરી દીધી અને એફઆઈઆર કર્યા પછી પણ એમની ઉપર જે જે લોકોએ માર્યો હતો એની ઉપર કોઈ કાર્યવાહી નહીં થઈ. એની સામે તમે જુઓ, રાજકોટની અંદર એબીવીપીની એક રેલી હતી, જે ભાજપનો જે એક પાક છે એ લોકોએ જે રેલી કાઢી એની અંદર લોકો ગાડીની ઉપર બેઠા હતા, દરેક ગાડીને કાચ કાળા હતા અને પોલીસના નિગરાની અંદર આટલી મોટી રેલી યોજવામાં આવી હતી અને ત્યારે કોઈ પણ પોલીસવાળાએ કોઈ એક્શન લીધી નથી. વડોદરા શહેરની અંદર ઘણા દિવસથી હેલ્મેટની ડ્રાઈવ ચાલે છે. હેલ્મેટની જે તમે પહેર્યા વગર જાઓ, એક સામાન્ય વ્યક્તિ જાઓ તો તમારે ઉપર તરત જ ચલણ કરી દેવામાં આવે છે, કોઈ પણ જાતની દલીલો સાંભળવામાં આવતી નથી. પરંતુ ગઈકાલે નવલખી ખાતે એક ભાજપ દ્વારા આવડી મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસથી વધુ બાઇકોએ ભાગ લીધો અને ત્યાં તમે જોશો કે ભાજપના મોટા મોટા નેતા, પોલીસના મોટા મોટા અધિકારીઓ ત્યાં સામે હતા અને કોઈ વ્યક્તિની હિંમત ન ચાલી કે આ ભાજપના નેતાઓને એક વખત કહી દે કે ભાઈ, જે તમે હેલ્મેટ કેમ નથી પહેર્યું અને કોઈનું એકેનું ચલાન ન થયું. તો આ બેવડી નીતિ આ ભારત દેશની અંદર એક જ ડેમોક્રેસીની અંદર જ્યાં બધા જ એક સરખો ટેક્સ ભરે છે ત્યાં આવી કેમ ભેદભાવ થાય છે, કેમ આવી બેવડી નીતિ ચલાવવામાં આવે છે? અમે કલેક્ટરને આજે રજૂ કરવા આવ્યા હતા, પણ જ્યારે અમે રજૂ કરવામાં આવ્યા ત્યારે કલેક્ટર સાહેબ કહે છે કે આજે મારી પાસે ટાઈમ નથી, અમે આવેદન લેતા નથી. અમે આ છ થી સાત વખત જોયું છે, આ કન્ટિન્યુઅસ એને એમ એમનો રવૈયો રહે છે. તો આજે અમે રામધૂન બોલાવી, જ્યાં સુધી એમને મળવાની હા ના પાડી ત્યાં સુધી રામધૂન ચાલતી રહી અને પછી જ્યારે એમણે કીધું કે મળવા દો અને જ્યારે અમને મળવા દીધું ત્યારે અમે અમારી રામધૂન સંપૂર્ણ કરી અને સંપૂર્ણ કર્યા પછી અમારું આવેદન સુપ્રત કર્યું છે. જોઈએ છે કે કેટલી જલ્દી કાર્યવાહી થાય છે. જો કાર્યવાહી ન થાય તો અમે લોકો આંદોલન તરફ જઈશું અને લોકોને જાગૃત કરીશું કે આ જે ટેક્સ તમે ભરી રહ્યા છો, જે તમે ચલણો તમે ભરી રહ્યા છો, એ ચલણો ફક્ત તમારા માટે છે. ભાજપનો ખેસ પહેરશો કે ભાજપના તમે નેતા બની જશો તો તમે કોઈ પણ જાતની કોઈ પણ જાતનો કાનૂની ઉલ્લંઘન કરી શકો છો, કારણ કે તમે ભાજપના નેતા છો. આપણા દેશની અંદર બે નીતિઓ ચાલે છે, એક ભાજપ માટે અલગ છે અને એક સાધારણ વ્યક્તિ માટે અલગ છે.